જી નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આપણી ayurvedic gujarat ચેનલમાં. આપ સૌને મારા જય માતાજી. જે લોકોની વારંવાર આંખ ફડકે છે અને આપણી ભારતમાં તો એવી માન્યતાઓ છે કે ડાબી આંખ ફડકે તો શુભ થવાનું છે, જ્યારે જમણી આંખ ફડકે તો અશુભ થવાનું છે. પણ આ એકદમ ખોટી માન્યતાઓ છે. આપણા એક્સપર્ટે શું કીધું છે તે વિડીયોમાં વિસ્તારપૂર્વક તમારી સામે રજૂ કરું છું. પણ તે પહેલા નમ્ર વિનંતી છે કે જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાના હોય તો આપણી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી વર્ષો જૂની માહિતી હું તમારી સાથે ગુજરાતી લેંગ્વેજમાં શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો છો. ઘણા બધા લોકોના મને વારંવાર મેસેજ આવે છે કે વારંવાર આંખ ફડકે છે, તો આપણા ભારતમાં તો એવી માન્યતાઓ છે કે ડાબી આંખ ફડકે તો કંઈક શુભ થવાનું છે, જ્યારે જમણી આંખ ફડકે તો કંઈક અશુભ થવાનું છે. પણ આ એકદમ ખોટી માન્યતાઓ છે. આપણા એક્સપર્ટ એવું કહે છે કે આપણે આંખ ત્યારે ફડકે છે જ્યારે આપણા શરીરમાં મેગ્નેશિયમની ઉણપ થઈ જાય છે, આપણા શરીરમાં મેગ્નેશિયમ ઘટી જાય છે અને મેગ્નેશિયમ આપણા શરીરના જે મસલ્સ હોય છે તેને રિલેક્સ કરવાનું કામ કરે છે. એટલા માટે આપણા શરીરમાં જ્યારે મેગ્નેશિયમ ઘટી જાય છે ત્યારે આપણે આંખ ફડકે છે, સાથે સાથે માથાનો દુખાવો થાય છે, ભૂખ ન લાગવાની સમસ્યા થાય છે, શરીરમાં નબળાઈ કમજોરી આવી જાય છે, કબજિયાતની તકલીફ રહે છે, પગમાં દુખાવો થાય છે. આવી ઘણી બધી તકલીફો જ્યારે આપણા શરીરમાં મેગ્નેશિયમ ઘટી જાય છે ત્યારે થાય છે. હવે મેગ્નેશિયમની ઉણપ દૂર કરવા માટે તમારે શેનું સેવન કરવાનું છે? પહેલી વસ્તુ છે કેળા. કેળામાં મેગ્નેશિયમ ભરપૂર માત્રામાં હોય છે. કેળાનું સેવન કરી અને તમારા શરીરમાં તમે મેગ્નેશિયમની ઉણપ દૂર કરી શકો છો. સૂકા મેવા, લીલા પાંદડાવાળા શાકભાજીનું સેવન કરી શકો છો અથવા તો તમે ડાર્ક ચોકલેટનું પણ સેવન કરી શકો છો. આ બધી જ વસ્તુમાં મેગ્નેશિયમ હોય છે, તે ભરપૂર માત્રામાં હોય છે, જે તમારા શરીરમાં મેગ્નેશિયમની ઉણપ છે તેને દૂર કરે છે, જેના લીધે તમને કબજિયાતની તકલીફ રહેતી હોય, માથાનો વારંવાર દુખાવો થતો હોય, આંખ વારંવાર ફડકતી હોય અથવા તો ભૂખ ન લાગવાની સમસ્યા રહેતી હોય, તમામ પ્રકારની પ્રોબ્લેમ છે તે સોલ્વ થઈ જશે. કેમ કે તમારા શરીરમાં જે મેગ્નેશિયમની ઉણપ છે તે દૂર થઈ જશે, એટલા માટે તમને આંખ ફડકવાની પ્રોબ્લેમ પણ સોલ્વ થઈ જશે. સાવ સિમ્પલ છે. તમે સૂકા મેવાનું સેવન કરી શકો છો, તમે કેળાનું સેવન કરી શકો છો, ડાર્ક ચોકલેટનું સેવન કરી શકો છો અથવા તો લીલા પાંદડાવાળા શાકભાજી હોય છે તેનું સેવન કરી શકો છો. આ ચારમાંથી કોઈ પણ એક વસ્તુનું તમે સેવન વધારી દેશો એટલે તમારા શરીરમાં જે મેગ્નેશિયમ ઘટી ગયું છે, મેગ્નેશિયમની ઉણપ થઈ ગઈ છે તે દૂર થઈ જશે અને તમામ પ્રકારની મેગ્નેશિયમની ઉણપના કારણે તમારા શરીરમાં જે તકલીફો થાય છે તે દૂર થઈ જશે અને કોઈ પણ પ્રકારની મેડિસિનો અથવા તો તમારે દવાખાનાના પગથિયા ચડવાની પણ જરૂર નહીં પડે. તો વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક જરૂર કરજો અને તમારા ફેમિલીમાં, રિલેટિવ્સમાં, ફ્રેન્ડ સર્કલમાં બધા લોકોને આ વીડિયો શેર કરજો, જેથી બધા લોકો આવી ખોટી માન્યતાઓથી વાકેફ થઈ શકે અને પોતાના શરીરનું ધ્યાન રાખી શકે. જય હિન્દ દોસ્તો.